ભાઈ
હાલો,
રમણભાઈ, જીતી નિલેશ બોલો.
હા બોલો બોલો.
હા, મંજી દાદા લાઈન ઉપર છે અને એનો ફોન આવ્યો તો કે ભાઈ આ વિડીયો બનાવ, શું તકલીફ છે ભાઈ મંજી દાદાથી?
મારે માન્ય ભાઈ જીત્યા એને કોઈનું કામ નથી.
એવું નહીં, તમે આ જે એમ એમ સાંભળો મારી વાત, સાંભળો બે મિનિટ.
તારો ફોન આવ્યો ને મેં ઉપાડ લીધો. આમ જો, હા હા,
તમને તકલીફ આપણે મંજી દાદાથી શું છે મને ખાલી એ કહી દો. મેં બીજાનું કોઈનું નામ નથી લેતો.
મને હલકી નહીં, વોટ્સઅપમાં એવું લખ્યું તું હલકી નો છો.
એમ નહીં,
હું એને માન દેતો આઈતી, હું આઈતી સુધી ને હું આઈતી સુધી ને માન દેતો.
પણ હલકીના તે મારો ઓડિયો મૂક્યો એટલે
એમ નહીં
બરોબર, એક માવતર નો માવતર નો દરજ્જો દીધો તમે એને, માવતર નો રેકોર્ડિંગ નાખું તને
પણ તે
મેરામણભાઈ, સાંભળો બે મિનિટ.
તો મારો ઓડિયો હું મારો ઓડિયો હું
આમાં કોઈ અપશબ્દની વાત નથી, મહેરબાની કરીને સાંભળો.
એમ નહીં, મારી વાત જીતે.
એમ નહીં, તમારી પાસે જે કન્ટેન્ટ હોય કે ના હોય, બરોબર, તમે અમારે જૂઠા વાસણ પકડી પકડી તમારા કન્ટેન્ટ ચડાવો.
હા ભાઈ તું હમ
મેં તમારા કન્ટેન્ટ ચડાવ્યા કોઈ દિવસ ખોટી રીતના?
હમ કેવાનો?
મંજી દાદાને તમે વચ્ચે હું કેમ લો છો? તમે એનો ઓડિયો ચડાવવાનો મત એમ નહીં.
અરે પણ મને મને લખે ઈ ઈ મને લખે વોટ્સઅપમાં કાલે લખ્યું તો હલકી નો છો.
હા, પણ એમ નહીં, તમે એનો ઓડિયો ચડાવ્યો કે વિડીયો ચડાવ્યો ત્યારે ને?
અરે મેં પાસે ચડાવ્યો ને, મારામાં કાલે લખ્યું ને ને
એમ નહીં, પણ તમે એમ નહીં, તમે એમને શું કામ ઓડિયો ચડાવ્યો?
પણ તે પેલા ચડાવ્યો, પેલો ચડાવ્યો,
ઓડિયો જીત્યા આના ઓડિયો ચાલુ રહે, કારણ કે મને એવો કાંઈ શબ્દ વોટ્સઅપમાં લખ્યા ને એમ થાય મરી જવાય, પણ આવા લોકોનું સહન ન કરાય.
એમ નહીં, વોટ્સઅપમાં લખી સાંભળો, તમને તકલીફ કોને જોડે હતી? સાંભળો, સાગર જોડે ને. મેં તમને વચ્ચે પડ્યો ક્યારે સાગર વચ્ચે માટે?
નહીં સાગર સાગર મારે વાંધો હતો,
તો પછી એમ નહીં, તો ભાઈ મંજી દાદાને તમે વચ્ચે હું કેમ લીધા? એ અમારી પર્સનલ વાત છે, બરોબર?
પણ કોની પાસે?
એક વસ્તુ કયો ભાઈ, અમારે મંજી દાદાની પર્સનલ વાત છે, તમને ચડાવીને ફાયદો શું થયો?
હા સાંભળો મારી વાત આખી.
એમ નહીં, તમે એમ નહીં, તમે હારા થઈને તમે અમારા સમાજની પાસે દલાલી કરો છો ત્યાં જઈને કે ભાઈ પેલા ગાળો ખવડાવી કે મંજી દાદાને.
જો જીતે તારે ને મારે કઈ વાંધો નથી, બરોબર? હું કોઈ સમાજ વિશે નથી લડ્યો, હું
તો
તો સમાધાન
વ્યક્તિગત બોલ્યો છું. હા,
એમ નહીં, મંજી દાદાએ શું બગાડ્યું?
મારો ઓડિયો હું લેવા પેલા ચડાવ્યો?
અરે મારા વોટ્સઅપમાં કેવું લખે એટલે એ અમે સહન કરી લઈ કા, એટલે એટલું છે.
એમ નહીં, એમ સાગરની વાત છે અને મંજી દાદાની વાત છે, તો તારે સાગરને જે ફાવે બોલી લેવાનું ને, મંજી દાદાનું કેમ વચ્ચે લીધા તમે?
હા, અરે માનજી દાદા લખ્યું.
એ પછી લખ્યું ને, પણ
એમ નહીં, પણ એ તો ભાઈ લખે ને તો આજે એક વસ્તુ છે, મારે ને તમારી વાત હોય
અરે પેલા લખ્યું, વિડીયો ચડાવ્યા પેલા લખ્યું.
ઓડિયો પેલા ચડાવ્યો, ઓલો સાટુકડા વાળો વિદ્યા વાળો, પેલા વિદ્યા વાળો ઓડિયો ચડાવ્યો, પછી લખ્યું.
હો ભાઈ, મારે જીતો જીત્યા આની હારે કોઈ કરવું ના, મારે વ્યક્તિગત લડાઈ છે, મને લડવા દે ભાઈ. સમાજનું હું બોલતો નથી, સમાજનું બોલ્યો નથી મેરામણ આયર ને.
એમ નહીં, પણ તું મેરામણભાઈ, તું ક્યાં લેવલની વ્યક્તિને એમ કે આ લુખો છે ને એમણે તને વિડીયો બનાવ્યો તું?
હમ હમ અરે એનાથી મારે રાજુ છે જીત્યા, એને એનાથી મારે રાજુ છે, મારી પાસે લુખી જ છે, હજી કહું છું.
હે મેરામણ, લુખો તો ભાઈ તું કહેવાય.
લુખીનો તો
મારા સમાજના વ્યક્તિને હું એ જ કહું છું રહેવા દે.
એ આ નાગડા આહિર નથી, એને માથે કેસ કર્યો.
હવે એમને સાંભળ,
આ મેરામણ આહિરે જીતે, તું એકલો એકલો જ મને ફોન કરી દે ભાઈ, મારે કામ છે.
હવે સાંભળો તો જ આ તો મેરામણ.
વયો ગયો કાપીને.
નિલેશભાઈ, એને મારો ઓડિયો લખ્યો ને, ઓડિયો મારો ચડાવ્યો પછી મેં લખ્યું કે હલકીના મારા ઓડિયો ઓલો શું ચડાવ્યું છે?
હા હા આપણે એને એટલી ફાટી રહી છે.
એટલે એ એમ કહેતો હતો ને કે મને હલકીનો લખ્યો વોટ્સઅપમાં, પણ એ મારો ઓડિયો ચડાવ્યો પછી લખ્યું ને,
હા હા હા, પણ એટલે જ મેં કીધું ને કે તું આ જૂઠા વાસણ હું કેમ ચાટે છે? બરોબર.
એટલે એને કાંઈક હારી પર એની પર કાંઈક હારી પર લીધો.
આમાં કેવું છે મંજી દાદા, એનો ધંધો છે ને બાયુનો છે. એ જેટલા કુંવારા હોય ને એ છોકરાઓને ફોન કરે, હું તને મહારાષ્ટ્રમાંથી બાઈ લાવી દઉં તો પાંચ હજાર ને છ હજાર ને સાત હજાર ને નાખ, એમ ટિકિટ બુક કરાવી દે, અને વકીલના બે હજાર ને ત્રણ હજાર નો એવો ખર્ચો થાય એવું કે છે.
હા હમ હમ હમ
આ મેરામણનો ધંધો આ છે ને પાછો આપણા સમાજને એમ કે લુખીના.
હમ હા એમ વાત.
હા, હવે આ રેકોર્ડિંગ છે ને, આ રેકોર્ડિંગ અને મારી પાસે જે પુરાવા છે, આગળ હું સાગરને નાખું ને સાગરને કોઈક મને સારો વિડીયો બનાવી દે, બરોબર, અને પછી હું મારી ચેનલ ઉપર ચડાવું.
હા હમ હમ
મેં એમને પહેલા કીધું, ભાઈ તું મારા લેવલ તું કયા લેવલની વાત કરે છે, હવે તું સુધરી જા.
કરો
તો એ છતાં માનતો નથી ને.
બસ. હમ
હવે એના દલાલ આપણે ખુલ્લા પાડીએ, એ બાયુની દલાલી કરે છે, બરોબર.
કરો કરો કરો.
એ તમને એમ કહેતો હોય કે તમે એના પાસે લુખા, તો એ છ હજારની દલાલી કરે, એ લુખો કે આપણે લુખા?
હા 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 એ લોકો ને
આ બે એમ નહીં મંજુ દાદા, એક વસ્તુ વિચાર કરો કે આજે કોઈ માણસ બિલ્ડર છે એ લુખો કહેવાય કે આ છ હજારની બાયુની દલાલી કરે? એના બાપની હું બાયુની ફેક્ટરી છે કે આ છ છ હજારમાં લાવીને વેચે?
બરાબર.
હે, અને કાલે સવારે કોઈ બાઈ છે કોકને લૂંટીને વહી જશે બે પાંચ લાખમાં, તો એના માટે જવાબદારી કોની?
હમ હમ અરે અરે ભાઈ, હું તમને કહું, લુખીનો છે ઓલો કલો એમ કે છે કે તારી છોકરીને
ના, એના મતલબથી આપણને એટલું સાબિત થાય કે આ કલ્લો અને મેરામણ ને પેલી એક ત્રીજી બાઈના જે રેકોર્ડિંગ આવ્યા હતા ને, આ ત્રણે ત્રણ બાયુના દલાલ છે.
હા
અને હવે હું સમાજમાં કહીશ કે હવે આ મેરામણ આ એનો આપણે ભરોસો કરવાનો નહીં, કેમ કે આપણી આપણી જૂઠી થાળીઓ વાટ વાટ જોઈને બે કે આના જૂઠા કન્ટેન્ટ ક્યાંથી આવે તો હું ચડાવું. એનામાં તેવડ નથી કે બે વિડીયો એની જાતના બનાવે, બરોબર. એટલે આ મારું રેકોર્ડિંગમાં નાખું છું આગળ સાગરભાઈને, અને પેલી બાયુના ફોટા મોકલ્યા છે ને એ ફોટા મારી પાસે આવ્યા છે, એ બી હું નાખું છું સાગરભાઈને, કેમ કે આપણી પાસે IT ટીમ છે, એનો ફોન જે ટેપ થાય ને આપણી પાસે તે આવે રેકોર્ડિંગ.
મોકલો મોકલો મોકલો
એમ કહેતો હતો મારા ગ્રુપમાં આવ્યું, તો મારા ગ્રુપમાં આવે છે. આ બાયુના દલાલા કરે છે ને પાછો કેટલો સારો થાય છે એ, બરોબર.
મોકલો મોકલો.
તો ચડાવી દઉં ને રેકોર્ડિંગ આજે?
હા સડાવી દો, સડાવી.
હા વાંધો નહીં, પાછા એવું ના કહેતો નિલેશભાઈ ચડાવી દીધું.
ના ના સડાવો.
હા તો વાંધો નહીં, આ મોકલું છું આગળ સાગરભાઈને, સાગરભાઈને કહું છું કે મને એક વિડીયો બનાવીને દે તો આગળ મારે અપલોડ કરવો છે, બરોબર ને?
હા એ હા.
એ સારું, ચલો, જય ભીમ.
હલો કેમ
જય ભીમ, બોલો બોલો.
કેમ છો બધામાં?
એકદમ મજામાં.
વરસાદ છે?
બસ આ ચાલુ વરસાદ જ બેઠા છે શાંતિથી, મસ્ત ગાડીમાં. વરસાદ ભરે આવીએ માર્કેટમાં.
હમ શું હાલે?
જલસા બાબા સાહેબ ની દયા. બોલો બાકી શું થયું?
હવે આવડો ઓલો બરાબર તારે હું કીધા ખોટે ખોટા મારા ઓડિયો ચડાવ્યા કરે છે ને મારા છોકરા મને
તમારો અવાજ કપાય છે.
ભાઈ મેરામણ
હા હા,
મારા ઓડિયો ખોટે ખોટા ચડાવ્યા કરે બરોબર, કારણ વગર.
બરોબર.
અને મને થાય તકલીફ કેવી થાય, છોકરા બરાબર લગ્ન થઈ ગયેલા, એ કે આ ધંધા તમે ક્યાં જરૂર છે
હા હા,
એવું થાય. હવે એને કાંઈક નો ઓડિયો કાંઈક રસ્તો કરજો.
રસ્તો એવું હોય તો આપણે મેરામણને ફોન કરીને પૂછીએ કે ભાઈ તને તકલીફ શું છે?
એમાં શું છે, એ પણ મારે વ્યવહારે ફોન કર્યો, મારે વ્યવહારને ગાળ્યું છે મારે
ના ના, મને ના ગાળ દે ને, હું કરું આગળ ફોન, ચાલુ રાખો. આપણે મેરામણને કહી દે કે ભાઈ તને તકલીફ શું છે મંજી દાદાથી.
મારે મારી વાત સાંભળો. એમાં શું છે ઓલા ભાઈ હમ
ના પણ હું આમ સાંભળો, મને એટલો મારા મારી પાસે તો તેવડ છે એટલે બાકી હું એને ગાળ તો હું એને દઈ દઉં, પછી દે તો પછી પછી હું તમ તાર લડી લે. એકવાર મને કોન્ફરન્સમાં લેવા દો કે ભાઈ હું એકવાર કહી દઉં ભાઈ મેરામણ તું મહેરબાની કરીને તું નીકળી જા મંજી દાદાની મેટરમાંથી, તને શું તકલીફ પડી? હા હું હા એક જ મિનિટ ચાલુ રાખો, હું એને લાઈન ઉપર લઉં, એવું હોય તો ચાલુ રાખો, પછી આપણે જોઈએ.
હા.
તો આ તમારો ફાધર ભાઈ કોક વાતો હોય તો બિચારે આ એ દુખી છે, બધા થઈ ગયા હસવાઈ ગયો.
બરોબર. ફોટો બોટો એનો નાખો જ મારામાં.
હમ. ફોટો એમ ના નખાય, કમ્પ્લીટ થાય એટલે આવે. ફોટા વાયરલ થઈ ગયા તા બેન ના પર મરી ગઈ બિચારી, દવા પી મરી જતી હતી.
હં
મને હવે હોય ને બધા પૈસા સંબંધીમાં ફોટા વાયરલ ના કરે, રાન થોડી હોય.
ભાઈ એમ નહીં, હું થોડો વાયરલ કરું, મારે જોવો ન પડે.
એ હું તને બધું દેખાડે તો નક્કી કર રોગી મારે તને હોશિયાર નથી કરી, પછી તો કહી દે ગીતાની બનાવટી છે બધું.
કાંઈ વાંધો નહીં.
હા હા
હકુભાનું
હું
બાય હકુભાન જોઈ છી.
તને મેં કીધું એટલું કરીને તું પછી બીજા હું કઈ વાયા વાયા કરો એડવર્ટાઈઝ કરો, તારા જેવો માણસ કોઈ નકારો ના જોયો મેં.
ના અલા, મારી પાસે પૈસાનું હમણાં એડજસ્ટ નથી થાય મેરા મામા.
તો તને અકુભાઈને ફોન કરીને શું કરવો હતો?
મેં ક્યાં કર્યો?
તું કહેતો અકુભાઈને જોઈ છે ને આમ છે
એ એક દી મને કહેતો તો
એ તારે એડવર્ટાઈઝ, મેં તને કીધું તું એડવર્ટાઈઝ કરી નાખ.
નથી કરી મેં એલા રમત મજાક મેં કરી મેં.
તારા જેવો માણસ કોઈ નથી જોયો. તો માતાજી તને માતાજીનો હવે મને વિશ્વાસ ન હોય માતાજી આમ ખાતે.
એટલે મેં નથી કોઈને કીધું, માતાજીના સોગન બસ.
હમ
હમ
તું ના ભાઈ મને કહેતો હતો એનું કઈ કેસડો મને કરી દેજે તાર પાસે તો.
હું એવો થોડો એ ભાઈ નથી ને ભળવાઈ વાળા છે બધા.
મને કીધું હવે એને એલા
હા પણ ભળવાઈ વાળા છે ઈ એના.
તો હું મારી ગાય મારી રેકોર્ડિંગ કરાવ્યું ને ઓલું કરાવ્યું, હું તને ના ના મારે કરવું જ છે.
હા
હા તો
પૈસાનો મેળ નથી, હું કરું? આ મોકલી દઉં એમ કરો સીધી બાઈને.
એમ નો આવે ટિકિટ પડવું હોય ને બાપા, અહીં થોડી છે તો ચારસો કિલોમીટર સેટી છે હવે મહારાષ્ટ્રથી.
કયા ગામ ક્યાંથી આવે છે? ઓહો, મહારાષ્ટ્રથી. ભાઈ એ તો મોંઘી પડી જાય, અહીં ના રે, ગામડામાં ના રહી.
તું કરવાનું કઈ ને ભાઈ, સુરત ના છે જૂના.
હં
હા
કાંઈ ખબર નથી, તમે કરો કાંઈક મારી રીતે, મારા પાસે પૈસાનું સેટિંગ નથી થાય એમ.
તો હું તમારી ગાય મારતો હોય એમ કે રેકોર્ડિંગ નાખીને ઓલું નાખીને તો બસ ના પાડી દે તો મને કે ભાઈ એ વસ્તુ મારે નથી કરવી.
તો પૈસાનો મેળ નથી એમ તો કહું તમને યાર.
ટિકિટ ભાડું નાખવું પડે, હું નાખ દઉં
હું
ટિકિટ ભાડું
પછી ટિકિટ ભાડું તમે નાખવાનું, મારે ક્યાંથી દેવા તમને?
લે તો પછી ભાઈ નું ખવડાવે અહીં આવીને. તો
હા ભાઈ એટલે જ કહો, ત્યાં પૈસા મારી પાસે.
ઓલા ભાઈ નો નંબર છે, ઓલા ભાઈ નંબર આપ મને, એ બિચારો મને કહેતો હતો.
હાલો દઉં એના લગાડો એને ફોન.
ચાલુ દે.
હા બે નવડા. હાલો બે નવડા કર્યા.
હમ હમ
સાત
હમ
આઠ.
જયારે નીકળી ગયા આવજે,
હે
જ્યારે આવજે. હાથડો બે નવડા, નવડા બે હાથ, બે નવડા હાથડો કર્યો.
પછી બે તગડા
હા
નવડા કર્યા ને બે, પછી બે હાથડા, એ નહીં એક હાથડો,
હા હા એક હાથડો કર્યો.
પછી આઠ
હમ
આઠ, પછી ભોસડીનો નંબર કેમ એમ છે? આઠ પછી બે તગડા કર્યા ને.
બે સકડો ને.
હા
હમ
પછી બે સોગડા, છેલ્લે એસી.
હમ સારું હાલ.
કરી લ્યો વાત એને હારે. પૈસા મારે આગળ નથી, હું માંદો પડી ગયો હમણાં.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે.
બકરી ડબે ઉભરાય છે.
કૃપા.
એક ગયા નંબર હેરખા દે ને ભાઈ, હિન્દી બોલે.
હે
બીજે ક્યાં હેરખા દે ને ભાઈ,
મારામાં નાખો એ જ નંબર. શું એ બીજે ગયા
એ નથી ભાઈ. હવે બીજે ભાઈ બોલી કોક.
એટલે એની ઘરવાળી છે ઈ.
અરે હિન્દી બોલે.
કેટલા તમે પેલા લગાડ્યા?
બે નવડા.
હા, પછી?
ચાર વાગે બે નવડા હાથ.
હા, પછી?
આઠ.
હા,
બે સગડા.
બે સગડા.
હમ
અલ્યા તગડા એ ભાઈ,
હું ગાય માઈ તો યારે
<laughs> સગડા નહીં તગડા.
બોલ પાછા ઉપર નવડો, સાતડો, આઠડો,
હમ
બે તગડા, બે તગડા પછી
હા, પછી ડબલ સોગડા,
હમ
છેલ્લે એસી થઈ તો ગયા. <coughs> માંદો પડી ગયો હું.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
હા,
હું ઓલા ચેનલમાં સડાવું?
અરે નો આવે કોની વાત કરું યાર.
ઠેક.
હા હા
એ મને આપણને એમ કીધું કે તું આ ઉપર, હું બાથરૂમ જઈને આવું, પછી મૂકીને ગયો તો આનું શું કરી લેવું?
હા,
એ ભાઈ એમ બીવે છે
પૈસા હજાર પૈસા દેવા.
તો.
અરે ટિકિટ ઓલા ભાઈ ટિકિટ ભાડું નાખવું પડે એને ને બીજા નંબરમાં કે એને વકીલ નો ખર્ચો આવે લખાણ કરવા એ દેવો પડે ને.
હમ વકીલ બકીલ કાંઈ ને અહીંયા આવે એટલે ફૂલ હાર કરીને એક ચાર આટા ફેરવી
એમ નો હાલે, એમ નો હાલે એલા એ ના, વકીલ પાસે લખાણ કરીને દેવું પડે.
તો. હા
હા, એમાં કઈ લાંબી પ્રોસિજર ના હોય, બે કલાકમાં થઈ જાય.
બરોબર. હાલો, એ ભાઈનો હમણાં ફોન આવે હું જાણ લઉં.
સમજી ગયો. હા, અહીંયા કઈ પૈસા દેવાના નથી આપડે હો, બીજા પચાસ હજાર કે દસ વીસ હજાર કે.
હા હા, તો વાંધો નહીં, તમ તારે તમને એવું મારું ખોટું.
હા હા, એ તો વાત છે ભલે આવે ને કંઈક દુકાન વાળા પાસે બાકી છે તો કંઈક ચાર હજાર એના ભરવાના છે ને બીજા આવા ટિકિટ ભાડું જોઈને.
હા હા, ઠીક.
હો
ચાર હજાર એના બા ભરવાના.
હા હા, કઈ દુકાન અહીંયા લીધો હોય ને માલ બાકી આવે ને મૂકીને આવો તો એકલી જ છે આ બેન.
ઠીક.
હા
એ હા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल।
હેલો,
હા, ભાઈ નો ફોન પાછો.
હે?
ઓલા ભાઈને ફોન આવ્યો હતો પાછો?
ના, નથી આવ્યો આજ તો હજી હો.
હા, તો એક ઠેકડા તમારો ફોટો દેખાડું છું.
હા,
હો, પછી ફોન કરું, હું તમને પૂછી લઉં હું.
એટલે કેને ફોટો દેખાડવાનો? રાતે ફોન વાત કરીએ ને.
ના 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 ના, બીજો બીજો ભાઈ છે.
હા, બીજાને દેખાડો તમ તારે.
હા હા.
રાતે વાત કરીએ એનાથી તો આપણે આમ ભલે મદદરૂપ થતો હોય કે કઈ, એ વાત અલગ છે, બાકી બીજું.
ના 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 ના, એ આ બધા મદદરૂપ થાય એવા છે ને, એ બધું થઈ જાય એમ છે. આ છે ને, હું એક જાણી લઉં જરા કોણ છે.
હા હા, જાણી લો હાલો.